જુનાગઢ ઇકો ઝોન લઈને રાજકારણ ગરમાયું છે વિસાવદરના બંને પૂર્વ ધારાસભ્યો આમને સામે આવી ગયા છે ભૂપત ભાયાણીએ હર્ષદ દ્રિબડિયા પર આક્ષેપ લગાવ્યા છે બે હજાર સત્તરથી ઇકો ઝોન છે ત્યારે કેમ વિરોધ ન કર્યો છેલ્લા એક વર્ષથી વિસ્તારનો વિકાસ રૂંધાય છે ભાજપમાં હાલ આંતરિક મતભેદ ચરમસીમાએ છે राजनीति तो धर्म है आप लोग ने अपना विस्तार આપણા ખેડૂતોને અન્યાય થતો હોય અને તમે પહેરી પેલી બેસાડ્યો ને તો અધર્મ ન્યાય કહેવાય ખેડૂતો માટે સાહેબ કરવી કરવી પડે તો પણ પ્રવીણભાઈ ને બાપુ ને વાત કરે છે ગોપાલભાઈ પણ આ કાયદો હું બે હાજર સોળ થી લડતો વિધાનસભામાં પણ આનો ખુબ અવાજ ઉઠાવ્યો હતો ઇકોઝન ના મુદ્દે હાલ નીકળી પડેલા જે નેતાઓ એ નેતાઓને હું પૂછવા માંગુ છું કે ખેડૂતોની એટલી બધી ચિંતા હોય વિસ્તારની એટલી બધી ચિંતા હોય તો વિસાવદર વિધાનસભાને મસ મોટું નુકસાન અમુક લોકોની ભૂલના કારણે થયું છે પ્રતિનિધિત્વથી વિહોણો વિસ્તારને રાખવામાં આવ્યો છે તો એવો લોકોને હું પૂછવા માંગુ છું કે તમારી અંદર રાજકીય ખેલદીલી કેમ નથી તમે ખેડૂતોના ખંભે બંદૂક રાખીને કેમ ફોડો છો ખેડૂતની છાતી ઉપર પગ મૂકીને તમે કેમ પોતાના રાજકીય રોટલા શેકો છો ખેડૂતોની વચ્ચે આવે ને સાચી વાત કરવી જોઈએ આજે એટલી બધી ખેડૂતોની ચિંતા હોય તો વિસ્તારને બાનમાં લીધો છે આશરે એક વર્ષથી અને એક વર્ષમાં આપણા વિસ્તારને જે નુકસાન થયું છે એ નુકસાનની ભરપાઈ કોણ કરશે